Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Palanpur ટ્રાફિકની સમસ્યા મામલે જાગૃત નાગરિકોએ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી કાર્યાલય પર કરી રજૂઆત. ટ્રાફિક સમસ્યા નિવારણ માટે સમિતિ દ્વારા મોબાઈલ નંબર કરાયો હતો લોન્ચ. બનાસકાંઠામાં ભણશાળી ટ્રસ્ટનું સૌ પ્રથમવાર અનોખું અભિયાન. પશુઓનો જીવ બચે તે માટે કૃત્રિમ બીજદાનનું અભિયાન. રાયડાના પાકનો થયો બચાવ. જીવાતથી વાતાવરણને પાકને અનુકૂળ રહેતા રાયડાના પાકમાં થઈ શકે છે વધારે ઉત્પાદન. બનાસકાંઠામાં ટેકાના ભાવે સોળ લાખ ક્વિન્ટલ મગફળીની કરાઈ ખરીદી. ખેડૂતોને મગફળીની ખરીદીમાં નવ પોઈન્ટ તોતેર કરોડનું કરાયું ચૂકવણું. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે. અકસ્માતના બનાવોમાં નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે. આ સમસ્યાનો ઉકેલ ના આવે તો જાનહાનિ થવાનો ભય તોળાઈ રહ્યો છે. ટ્રાફિકના પ્રશ્નોનું નિરાકરણ લાવવા ટ્રાફિક નિવારણ સમિતિ દ્વારા મોબાઈલ નંબર લોન્ચ કર્યો હતો, જેમાં એક અઠવાડિયામાં પાંત્રીસ હજારથી વધુ લોકોએ મિસકોલ કર્યા હતા. તેની યાદી તેમજ એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યાનો વિડીયો ક્લિપ આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી કાર્યાલય ખાતે રજૂ કરી ટ્રાફિકની સમસ્યા નિવારણ રજૂઆત કરવામાં આવી હતી.
પાલનપુરના એરોમા સર્કલ પર ટ્રાફિકની જટિલ સમસ્યામાં અનેકવાર એમ્બ્યુલન્સ ફસાવાના બનાવોમાં દર્દીઓની સાથે આમ પ્રજા હાલાકીમાં મુકાઈ રહી છે. ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવા અગાઉ શહેરના જાગૃત નાગરિકો દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા હતા. ઓવરબ્રિજ અને અંડરપાસ બનાવી ટ્રાફિકનો કાયમી ઉકેલ લાવવા માંગ કરાતા સરકાર દ્વારા બાયપાસ મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ તેના કામ ગોકળ ગતિએ ચાલુ હોય શહેરમાં ટ્રાફિકની વિકટ સમસ્યા બની છે. શહેરમાં ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી વાહનો અન્ય રસ્તાઓ પર ડાયવર્ટ કરવાની માંગ ઉઠી છે. જિલ્લા મથક પાલનપુરની ટ્રાફિકની મુખ્ય સમસ્યાઓથી મુખ્યમંત્રીને વાકેફ કરાવવા ટ્રાફિક નિવારણ સમિતિએ આજે ગાંધીનગર ખાતે સીએમ કાર્યાલય ખાતે સચિવને રૂબરૂ મળી ટ્રાફિકની સમસ્યા અંગે લોકોમાં મોબાઈલ ઉપર આવેલ પાંત્રીસ હજાર મિસકોલની યાદી તેમજ ટ્રાફિકના વિડીયોની પેનડ્રાઈવ રજૂ કરી હતી. પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંત ગોહિલ સહિત ટ્રાફિક નિવારણ સમિતિ ટીમે ટ્રાફિકની સમસ્યાઓ કાયમી ઉકેલ લાવવાની રજૂઆત કરી હતી.
ગાંધીનગર મુકામે સીએમને મળવા આવેલા હતા અને સીએમને આજે અમે આવેદનપત્ર સીએમ કાર્યાલય આવેદનપત્ર આપી અને અમે માંગ કરી છે કે અમારો પાલનપુર શહેરમાં ટ્રાફિક સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે અને અસંખ્ય લોકો આ ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત છે. સાસવારે એમ કે અકસ્માતો સર્જાય છે. આગામી સમયમાં બોર્ડની પરીક્ષા સ્ટાર્ટ થવાની છે, એટલે જે ટ્રાફિક સમસ્યાનું ત્વરિત નિરાકરણ થાય તે માટેનો કોઈ એક્શન પ્લાન ઘડી ઘડવામાં આવે. આ ઉપરાંત જે બાયપાસનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે તેનું જે બાધારૂપ ખેડૂતોના પ્રશ્નો બાધારૂપ બની રહ્યા છે તે પ્રશ્નોનો સંતોષકારક નિકાલ કરી અને તે બાયપાસ ઝડપી બને. આ ઉપરાંત ઓવરબ્રિજ અને અંડરપાસ મંજૂર કરવામાં આવે અને ખાસ શહેરમાં જે ભારે વાહનો છે એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે. તો અમને અહીંયાથી એ પ્રત્યુત્તર મળ્યો છે કે ભાઈ, અત્યારે સત્ર ચાલુ થવાનું છે, આ પ્રશ્નથી અમે પોતે વાકેફ છીએ અને આવનારા દિવસમાં કલેક્ટર સાહેબને અહીંયા બોલાવી અને જાહેરનામું એમ કે બહાર પાડવામાં આવશે અને જે બહાર ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે અને લોકલ લેવલે જેટલું બને તેટલું ટ્રાફિક સમસ્યા હલ કરવા થાય તે માટે આરએનબી અને પ્રશાસનને સૂચના આપવામાં આવશે. અમે અહીંયા જે ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે એક મોબાઈલ નંબર લોન્ચ કર્યો હતો, તેમાં જે પાંત્રીસ હજારથી વધુ મિસ કોલ આવ્યા હતા એની યાદી પણ લઈને આવ્યા હતા અને એક જે અવારનવાર જે એરોમા સર્કલ પર એમ કે ટ્રાફિક સમસ્યાની કતારો લાગે છે, તેનો એમ્બ્યુલન્સ ફસાય છે, તેના વિડીયો પણ અમે બનાવ્યા હતા અને એની વિડીયો સાથેની પેનડ્રાઈવ પણ અહીંયા રજૂ કરવામાં આવી હતી.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગઢની પ્રાથમિક શાળામાં એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે વિદ્યાર્થીના વાલી દ્વારા શિક્ષક સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
ઘટના ગઢની જીઆર ગામની પ્રાથમિક શાળાની છે. શાળાના પાર્થ પરમાર નામના શિક્ષકે શાળામાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા સરપંચના પુત્ર જય ભુટકાને ગૃહકાર્ય ન કરવાને લઈને માર મારતા વિદ્યાર્થીને કાળા જામા પડી ગયા હતા, જેથી વિદ્યાર્થીના વાલીએ ગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી છે. વાવના ઢીમા ગામમાંથી નીકળતો સ્પ્રેડા રોડ ઉપર ઊભેલી ડીપીના વાયરોમાં અચાનક શોર્ટ સર્કિટ થતા વાડમાં ભયંકર આગ લાગી હતી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં અવારનવાર આગ લાગવાના બનાવો વધારે જોવા મળી રહ્યા છે.
થોડા દિવસ અગાઉ ઢીમા ગામમાં વીજ ફોલ્ટના કારણે જુવારના પૂળામાં આગ લાગી હતી અને ખેડૂતોના પચીસો જેટલા જુવારના પૂળા બળીને ખાખ થઈ ગયા હતા. ત્યારે વધુ એક આગની ઘટના બનવા પામી છે. ત્યારે વાવમાં ઢીમા ગામની અંદર ગામમાંથી નીકળતો સપરેરા રોડ ઉપર આવેલ પરમાર પીનાબાઈના ખેતરના ખૂણે શેઢે વીજ લાઇનની ડીપી આવેલ છે. આ ડીપી પાસે અચાનક શોર્ટ સર્કિટ થવાને કારણે નીચે તણખા પડતા કુદરતી રીતે ઉગેલા ઘાસમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈને ખેતરના શેઢા ઉપરની રોડ સાઈડમાં બનાવેલી બાવળિયાની વાડમાં એકાએક આગ લાગી હતી, જેથી લઈને આજુબાજુમાં રહેતા લોકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે આગને કાબુ મેળવવા માટે આજુબાજુના લોકોએ તેમના ઘરમાંથી પાણી લાવી છંટકાવ કરી આગ ઉપર મહા મુસીબતે કાબુ મેળવ્યો હતો. વીજ તંત્રના કારણે અવારનવાર આગ લાગવાના બનાવો સામે આવી રહ્યા છે, જેને લઈને લોકોમાં પણ ગભરાટ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં કેટલાક એવા પણ ઘરો છે કે આ ઘરો ઉપરથી વીજ લાઇનના વાયરો નીકળતા હોય છે અને આ વાયરો એટલા બધા ઢીલા હોય છે કે ક્યારેક કોઈ અજુગતી ઘટના ઘટે તો કોઈ નવાઈ નહીં. ત્યારે આ બાબતે વીજતંત્ર દ્વારા ગંભીરતાથી નોંધ લઈ ગામમાંથી જાહેર રસ્તા ઉપર નીકળતા વીજ વાયરોનું મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવે તેવી ગ્રામવાસીઓની માંગ છે.
ભગવાન ભોળાનાથના મહાપર્વ શિવરાત્રિના પાવન અવસરે પાલનપુર ખાતે આવેલ પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે ધ્વજારોહણ શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવશે.
શ્રી પાલનપુર હિન્દુ સમાજ દ્વારા મહાશિવરાત્રિનું ભવ્ય આયોજન તેમજ મેળો તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અતિ પવિત્ર તેમજ ઐતિહાસિક પાતાળેશ્વર મંદિર ખાતે યોજાશે, જેમાં સવારે આઠ વાગે મંદિર શિખર પર ધજા ચડાવી વિધિ અને શોભાયાત્રા યોજાશે. અહીં ભગવાનના દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને દર્શન કર્યા બાદ મહાદેવને ધરાવેલા પ્રસાદ તેમજ બિલી પુષ્પ પણ મેળવી શકાશે તેવું આયોજન કરાયું છે. દિવસ દરમિયાન પરંપરાગત મેળા બાદ બપોરે અને સાંજે વિશેષ પ્રસાદીની વ્યવસ્થા કરાઈ છે, તેમજ સાંજે અને રાત્રિ દરમિયાન તમામ પ્રહરની પૂજા કરવામાં આવશે.
હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠામાં ભણશાળી ટ્રસ્ટનું સૌ પ્રથમવાર અનોખું અભિયાન, પશુઓનો જીવ બચે તે માટે કૃત્રિમ બીજદાનનું અભિયાન.
રાયડાના પાકનો થયો બચાવ. જીવાતથી વાતાવરણને પાકને અનુકૂળ રહેતા રાયડાના પાકમાં થઈ શકે છે વધારે ઉત્પાદન. બનાસકાંઠામાં ટેકાના ભાવે સોળ લાખ ક્વિન્ટલ મગફળીની કરાઈ ખરીદી. ખેડૂતોને મગફળીની ખરીદીમાં નવ પોઈન્ટ તોતેર કરોડનું કરાયું ચૂકવણું. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લામાં ભણશાલી ટ્રસ્ટ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ સેવાકીય કાર્ય સાથે જોડાયેલું છે, સાથે જ અનેક સેવાકીય કાર્ય પણ કરી રહ્યું છે. આ ટ્રસ્ટ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના જે પશુપાલકો છે તે પશુપાલકો આગામી સમયમાં પશુપાલનના વ્યવસાયથી સારી આવક મેળવતા થાય, સાથે જ રખડતા આખલાનો ત્રાસ અટકી શકે અને કતલખાને જતા પશુઓનો જીવ બચી શકે તે માટે ભણશાલી ટ્રસ્ટ દ્વારા એક અભિયાન શરૂ કરાયું છે. જાણીએ.
બનાસકાંઠા જિલ્લો એ મુખ્ય ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલો જિલ્લો છે, પરંતુ ઘણા સમયથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા પશુપાલકો પોતાના પશુઓમાં આખલાઓ કે પાડો જન્મે ત્યારે તે આખલાઓ કે પાડાને છોડી મૂકતા હોય છે.
આ પશુપાલકો પશુપાલનના વ્યવસાયમાં સારી રીતે આવક મેળવતા થાય તેમજ રખડતા પશુઓના ત્રાસ ઓછા થાય તેમજ કતલખાને જતા પશુઓનો જીવ બચે તે માટે ભણસાળી ટ્રસ્ટ દ્વારા બનાસકાંઠામાં સૌપ્રથમવાર કૃત્રિમ બીજદાન કરવાનું અભિયાન શરૂ કરાયું છે. ભણસાળી ટ્રસ્ટના સભ્ય વિષ્ણુભાઈ શર્માએ જણાવ્યું હતું કે ટ્રસ્ટ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ સેવા કાર્ય સાથે જોડાયેલું છે. સાથે જિલ્લાના પશુપાલકોને આગામી સમયમાં સારો ફાયદો થાય તે માટે સૌ પ્રથમવાર પશુઓમાં બીજદાન અભિયાન શરૂ કરાયું છે. આ બીજદાનમાં પશુઓમાં મોટાભાગે માદાનો જન્મ થાય અને પશુપાલકોને દૂધમાં અને આ પશુપાલનમાં સારી આવક પશુપાલકો મેળવતા થાય તે માટે છેલ્લા બે મહિનાથી પશુઓમાં બીજદાન કરાયું રહ્યું છે, જેમાં અત્યાર સુધી એકસો પંચોતેર કરતાં વધુ પશુઓમાં બીજદાન કરાયું છે. આ ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ એ છે કે અત્યારે પશુપાલકો પોતાના પશુઓમાં આખલા કે પાડાઓ ગૌશાળા કે પછી જાહેરમાં છોડી દેતા હોય છે તેમજ કતલખાને મોકલી દેતા હોય છે, તેને અટકાવવા આ અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાનમાં પશુઓમાં જે બીજદાન કરવામાં આવશે તે બીજદાનથી ગાયમાં વાછરડી અને ભેંસને પાડીનો જન્મ થશે, જેથી પશુપાલકો આગામી સમયમાં સારી આવક થશે. ભણસાળી ટ્રસ્ટ દ્વારા છેલ્લા બે મહિનાથી પશુઓમાં બીજદાન કરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટમાં પશુઓમાં બીજદાન કરનાર ડોક્ટર પરેશકુમાર કર્ણાવતે જણાવ્યું હતું કે હું ટેકનિશિયન તરીકે ફરજ બજાવું છું. આ ભણસાળી ટ્રસ્ટ દ્વારા જે પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેમાં ગાય અને ગાયને વાછરડી આવે અને ભેંસને પાડી આવે, કારણ કે જે પશુઓ કતલખાને જતા હતા તેને અટકાવવા તેમજ જાહેરમાં રખડતા આખલાઓનો ત્રાસ ઓછો થાય એ માટે આ પ્રોજેક્ટ શરૂ કરાયો છે. ગાય અને ભેંસમાં કૃત્રિમ બીજદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં આ ટીમ દ્વારા પશુઓમાં ગર્ભાશયમાં તપાસ કરી કોઈપણ પ્રકારની તકલીફ ન હોય તે બાદ આ કૃત્રિમ બીજદાન કરવામાં આવે છે, જેમાં ગરીબ પશુપાલક તેમજ મધ્યમ વર્ગના પશુપાલકોને ત્યાં પશુઓમાં કૃત્રિમ બીજદાન નિઃશુલ્ક કરવામાં આવી રહ્યું છે. ડીસા તાલુકાના દુવા ગામમાં પશુપાલક રમેશભાઈ લોધાએ જણાવ્યું હતું કે અમે વર્ષોથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છીએ. અમારા પાસે ગાય અને ભેંસ છે, પરંતુ અમારે જ્યારે ગાય વિહાય છે ત્યારે આખલો તેમજ ભેંસ વિહાય છે ત્યારે પાડો જન્મે છે, ત્યારે અમે તે મોટા થાય ત્યારે છોડી મૂકતા હોઈએ છીએ તેમજ પાંજરાપોળ અથવા ગૌશાળામાં પણ મૂકતા હોય છે. અનેકવાર છૂટા મૂકવાથી આખલો અને પાડો લોકોને હેરાન કરતા હોય છે, સાથે જ તેમની કતલખાને પણ લઈ જવાતા હોય છે. આ પશુઓનો જીવ બચાવવા ભણસાળી ટ્રસ્ટ દ્વારા પશુઓમાં બીજદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં ગાય, વાછરડી, ભેંસ, પાડીનો જન્મ આપશે ત્યારે અમારે બીજા કોઈ પશુઓ લાવવા નહીં પડે અને પશુપાલનનો વ્યવસાય વધશે અને દૂધમાંથી પણ સારી આવક થશે. આ ટ્રસ્ટ દ્વારા જે અભિયાન શરૂ કરાયું છે તે આગામી સમયમાં પશુપાલકોને મોટો ફાયદો કરાવશે.
ભણસાલી ટ્રસ્ટ દ્વારા જે કામ કરવામાં આવ્યું છે, ભેંસ અને પાડી અને ગાયને વાછડી, એ ખૂબ સારું અને એમ કે ઉમદા કાર્યક્રમ છે. એમાં ખેડૂતને તરીકે હું મારા જે લાભ કહું કે વાછડી આવશે તો મારે એક કે એની એ પાછી ગાય તૈયાર થઈ જાય એટલે એ બીજું મારે પશુ લાવવું નહીં પડે વેચાતું. પ્લસમાં જે વાછડો હતો એ મારે પાંજરાપોળમાં જતો કે ગામમાં છોડી મેળવો પડતો, એ ગામમાં છોડતા તો એનો ત્રાસ ઓછો થઈ જશે. હવે એ મોટો ફાયદો થશે. એટલે ભણસાલી ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ એમ કે દૂધમાં તો પશુમાં જે કૃત્રિમ બીજદાનથી તો ફાયદો છે જ. અને પહેલાં તો અમારે શું હતું કે વાછડા કે એ આવતા એટલે અમારે ગમે ત્યાં મૂકી દેવા પડતા, એટલે અમારે ને અમારે હેરાન થવું પડતું. પાંજરાપોળમાં જાય, કતલખાને જાય પશુ, એટલે એક એ પાપ થતું બંધ થઈ ગયું થશે અને ખેડૂત તરીકે અમને બહુ ફાયદો રહેશે. દૂધમાં, પશુ ઉછેરમાં ટોટલિંગ રીતે અમને ફાયદાકારક રહેશે.
ભણસાલી ટ્રસ્ટ ડીસા દ્વારા પશુ બીજદાનનો એક સુંદર પ્રોજેક્ટ અમે ચાલુ કરેલ છે, જે શ્રી મહેશભાઈ ભણસાલીના સુંદર વિચારો અને જીવદયા પ્રત્યે પ્રેમ રાખી અને આ એક કાર્યક્રમ અમે ચાલુ કરેલ છે કે જેથી પશુને આ ડોઝ આપવાથી, સેક્સ સિમનના ડોઝ આપવાથી અને વાછરડી કે પાડી જ જન્મે તેના માટે અમે આ એક કાર્યક્રમ કરેલ છે. અને આ કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ કે જીવદયા માટે કે પોદરાપોળ જતું ભારણ કે પોદરાપોળમાં વધુ જોર જાય અને ભારણ થાય ન થાય તેના માટે અમે એક પ્રોજેક્ટ કરેલ છે. અને બીજું કે કતલખાને જતું ઢોર બચે, રખડતું ઢોર બચે તેના માટે ડેરી તરફથી એક સુંદર ડોઝ તૈયાર કરવામાં આવેલ છે, જે ડોઝ સેક્સ સિમનના ડોઝ આપવાથી વાછરડી કે પાડી જન્મે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આ રિઝલ્ટ મળે જ છે. અને આ રિઝલ્ટ અમે આગળ એવા કાર્યક્રમ કરેલા છે અને આ છેલ્લા બે મહિનાથી આપણે બનાસકાંઠામાં આપણે આ કાર્યક્રમ ચાલુ કરેલ છે. આજ સુધી અમે એકસો ને પંચોતેર જેવા ડોઝ આપી ચૂક્યા છીએ. તેના હજી વિયાણ કે ગર્ભદાન થવાની વાર છે. સમય અંતરે અમે એ પણ જણાવશું આપને. અને ગરીબ ખેડૂતને અમે આ સેક્સ સિમનના ડોઝ ડૉક્ટર એના ઘરે જઈ અને ફ્રીમાં આપે છે. મધ્યમ વર્ગને પણ અમે ભણસાલી ટ્રસ્ટ એના માટે મદદ કરે છે. અને ભણસાલી ટ્રસ્ટનો સંપૂર્ણ કાર્યક્રમ હોવાથી ભણસાલી ટ્રસ્ટના શ્રી મહેશભાઈ ભણસાલી તરફથી સહયોગ, સારામાં સારો સહયોગ મળે છે. તો દરેક ખેડૂતોને, પશુપાલકોને મારી ખાસ વિનંતી કે આવો ડોઝ તમારા ડેરીમાંથી પણ ટેકનિશિયન આપી શકે છે, તો આપ સેક્સ સિમનના ડોઝ વાપરો, આપને ત્યાં વાછરડી કે પાડી આવે, જીવદયાનું કામ થાય તે માટે અમારી ખાસ વિનંતી છે. અને અમારો કોન્ટેક કરવો હોય તો મોબાઈલ નંબર છે nine nine two five six seven two seven zero nine. ગમે ત્યારે ફોન કરી અને આ ડોઝ માટે કે કોઈ પણ માહિતી માટે કરી શકે છે. અસ્તુ.
આમાં કેટલી રકમ લેવામાં આવે છે ખેડૂતો પાસેથી ડોઝની?
આ ડોઝ અમે જે સાગર ડેરી મહેસાણાથી લાવીએ છીએ તેના છસો ને ચાલીસ રૂપિયા ભેંસ માટેના હોય છે. જર્સી અને એચએફના અમને સાતસો ને નેવું રૂપિયાની પડતર થતી હોય. એ જ રકમમાં અમે સુખી સંપન્ન ખેડૂતને ત્યાં મૂકતા હોઈએ છીએ, ગરીબ ખેડૂતને ત્યાં અમે ફ્રી મૂકતા હોઈએ છીએ, જેનો એક પણ પૈસો અમે કોઈ લેતા નથી. અને સુખી માણસને ત્યાં પણ અમારા ડૉક્ટરની ફીસ અમે લેતા નથી. અને એમને જાગૃતતા માટે જ અમારો આ કાર્યક્રમ છે કે તમે આ સેક્સ સિમનના ડોઝ વાપરો તો સો ટકા નવ્વાણું ટકા તમને પાડી કે વાછરડીનું રિઝલ્ટ મળે અને સારી ઉમદા ઓલાદ મળે, તે માટેના અમારા પ્રયત્નો છે.
હું અત્યારે ભણસાલી ટ્રસ્ટ દ્વારા જે આ પ્રોજેક્ટ ચાલુ થયો છે એના એઝ અ એઆઈ ટેકનિશિયન તરીકે કામ કરું છું. અત્યારે ભણસાલી ટ્રસ્ટે જે આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે એમાં ગાયને વાછરડી જ આવે અને ભેંસને પાડી જ આવે એના માટે આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે, જેથી જે કતલખાને જોડ જતા હોય અથવા જે રખડતા આખલાનો ને બધો ત્રાસ ઓછો થઈ જાય એના માટે થઈને આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. તો અત્યારે અમે એબીએસ કંપનીના જે સેક્સ સોર્ટેડ ડોઝ છે એ લાવીએ છીએ અને જ્યારે પશુ હીટમાં આવે એટલે પશુ માલિક અમને ફોન કરે એટલે અમે પશુને એઆઈ કરવા માટે જઈએ છીએ. તો પશુને પહેલાં એને કમ્પ્લીટ રીતે ચેક કરી કે જે પશુ ના અંદર કોઈ ઇન્ફેક્શન નથી કે બધી રીતે એનું ગર્ભાશય ઓકે છે, તો અમે આ ડોઝ પશુને જે મધ્યમ ખેડૂત છે અથવા અત્યંત ગરીબ ખેડૂત છે અને અમે અત્યારે ફ્રીમાં ડોઝ આપી રહ્યા છીએ. અને કમ્પ્લીટ રીતે એને પહેલાં એનું ગર્ભાશય અને બધું ચેક કરી અને પછી જો યોગ્ય હોય પશુ તો અમે અત્યારે આ ડોઝ એમને એકદમ ફ્રીમાં મૂકી રહ્યા છીએ.
કેટલા સમયમાં સાહેબ આ પ્રોસેસ આખી થતી હોય છે? આમાં કેટલા દિવસ પછી વાછરડી થતી હોય છે?
એનો ગાયનો જે વિયાવાનો ટાઈમ છે નવ મહિનાનો હોય છે અને ભેંસનો વિયાવાનો ટાઈમ દસ મહિનાનો.
ધરણીધર ભગવાનની પવિત્ર ભૂમિ ખાતે વાવ તાલુકાના ઢીમામાં વિશ્વકર્મા દાદા વંશજ ત્રણ પરગણા ગજ્જર સુથાર સમાજના પ્રથમ વખત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ઢીમા ખાતે યોજાયેલ
વાવ તાલુકાના ઢીમામાં વિશ્વકર્મા દાદાના વંશજ એવા ગજ્જર સુથાર સમાજના ત્રણ પરગણાનો પ્રથમ વખત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઢીમા ખાતે યોજાયેલા પ્રથમ વખત સમૂહ લગ્નમાં દસ નવયુગલોએ પ્રભુતાના પગલાં માંડી પોતાના દાંપત્ય જીવનની શુભ શરૂઆત સમાજના રીતિરિવાજ મુજબ કર્યા હતા. ત્યારે નવયુગલોને આશીર્વચન આપવા કટાવધામના મહંત મહામંડલેશ્વર જયરામદાસ, ઢીમાના મહંત જાનકીદાસ બાપુ ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમૂહ લગ્નના આયોજન માટે દાન આપનાર વિવિધ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, અગ્રણી વાવ રાણા ગજેન્દ્રસિંહ, ડીડી રાજપૂત સહિત ગજ્જર સુથાર સમાજના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
બનાસકાંઠા જિલ્લામાં સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં સુડતાલીસ હજાર સાતસો ચોરાણું ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી તથા જેમની પાસેથી સોળ લાખ ક્વિન્ટલ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે, જે પેટે ખેડૂતોને રૂપિયા નવ પોઈન્ટ ત્રાણું કરોડનું ચૂકવણું કરવામાં આવ્યું છે. જોકે એગ્રો કંપની દ્વારા જિલ્લામાં જુદા જુદા બાવન સેન્ટરો પર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી હતી.
સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને મગફળી સહિતના પાકોમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે પાકોની ખરીદી કરવામાં આવે છે. જેમાં મગફળીના પાકમાં પ્રતિ વીસ કિલો મગફળીના ટેકાનો ભાવ એક હજાર ત્રણસો છપ્પન નક્કી કરી તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી તારીખ નવ બે બે હજાર પચીસ દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં જુદા જુદા બાવન સેન્ટર પર ઇન્ડી એગ્રો કંપની દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી હતી. ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં સુડતાલીસ હજાર સાતસો ચોરાણું ખેડૂતોએ નોંધણી કરાવી હતી, જેમાં ટેકાના ભાવે સોળ લાખ ક્વિન્ટલ મગફળીની આવક થઈ હતી. જે પેટે ખેડૂતોને રૂપિયા નવ પોઈન્ટ તોતેર કરોડ રૂપિયાનું ઓનલાઈન ચૂકવણું કરવામાં આવ્યું હતું. જોકે મગફળીમાં બજાર ભાવ કરતા ટેકાનો ભાવ ઊંચા રહેતા ખેડૂતોએ મબલક પ્રમાણમાં ટેકાના ભાવે મગફળી ભરાવતા ગોડાઉનનો મગફળીના પાકથી ઉભરાયા ઉઠ્યા હતા. સાથે ખેડૂતોને સારા પ્રમાણમાં દામ મળ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં મગફળીના પાકમાં પ્રતિ વીસ કિલોએ બજાર ભાવ નવસોથી બારસો રૂપિયા ચાલતો હતો, જ્યારે સરકાર દ્વારા મગફળીના વીસ કિલોનો ટેકાનો ભાવ એક હજાર ત્રણસો છપ્પન રાખતા ખેડૂતોએ મગફળીના પાકમાં ઊંચા દામ મેળવવા માટે ટેકાના ભાવે મગફળી ભરાવી હતી.
હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠામાં ટેકાના ભાવે સોળ લાખ ક્વિન્ટલ મગફળીની કરાઈ ખરીદી. ખેડૂતોને મગફળીની ખરીદીમાં નવ પોઈન્ટ તોતેર કરોડનું કરાયું ચૂકવણું. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, ધાનેરા તાલુકામાં થયેલા રાયડાના પાકમાં આ વખતે જીવાતના પડવાથી ખેડૂતોએ સારા ઉત્પાદનની અપેક્ષા રાખી છે.
ધાનેરા તાલુકામાં રવિ સિઝનમાં સૌથી વધારે રાયડાનું વાવેતર થાય છે. જો કે રાયડાનો પાક પાકવા ઉપર આવે એ સમયે પુષ્કળ પ્રમાણમાં રાયડાના પાક ઉપર જીવાત આવતી હોય છે, જેને ગ્રામીણ વિસ્તારમાં મેળો કહેવામાં આવે છે, જેના કારણે રાયડાના પાક ઉપર દાણાને જીવાત નુકસાન કરતી હોય છે, જેના થકી જો વધુ પ્રમાણમાં જીવાત હોય તો ધાર્યા કરતાં ઉત્પાદન ઓછું મળે છે. જો કે આ વખતે શિયાળા ઋતુ દરમિયાન થયેલા રાયડાનું વાવેતરમાં જીવાત પડી નથી અને રાયડાના વાવેતરની કાપણી શરૂ થઈ ગઈ છે, જેને લઈ ખેડૂતો વિશ્વાસ સાથે કહી રહ્યા છે કે આ વખતે રાયડાના પાકમાં સારું મહેનત પ્રમાણમાં ઉત્પાદન મળી શકે છે. ધાનેરા તાલુકામાં રાયડાનું વાવેતર છત્રીસ હજાર હેક્ટરમાં થયેલું છે. જો કે અત્યાર સુધી રાયડાના પાક માટે વાતાવરણ અનુકૂળ રહ્યું છે, જેમાં નથી કમોસમી વરસાદ પડ્યો કે નથી વાદળછાયું વાતાવરણ રહ્યું અને ઠંડીનું પ્રમાણ પણ રાયડાના પાકને માફક આવે આવું રહેતા રાયડાનો પાક જીવાતથી દૂર રહ્યો છે. ધાનેરા તાલુકામાં વિવિધ ગામોમાં રાયડા પાકની કાપણી શરૂ થઈ ગઈ છે. ખેડૂતો સારા ભાવની અપેક્ષા રાખી રહ્યા છે. ચાલુ વર્ષ દરમિયાન શરૂઆતમાં ઠંડી હોવાને કારણે કેટલાક ખેડૂતોએ રાયડાનું વાવેતર બીજા વાર કર્યું હતું. જો કે ચાલુ વર્ષ દરમિયાન રાયડાના પાકને કુદરતી કે અન્ય જીવાત સ્વરૂપે નુકસાન થયું નથી, જેને કારણે ખેડૂતોએ કરેલ મજૂરી ઉગી નીકળે તેમ છે.
આજના સમયમાં રાયડાનું વાવેતર ધાનેરા તાલુકામાં ખૂબ મોટા પ્રમાણમાં થયેલું હોય. એમાં આજ આ સિઝનમાં એક એવું આપણને ઠંડીનું વાતાવરણ બહુ સારું હતું અને ઠંડી લાંબા સમય મળવાથી આ સાલ રાયડામાં કોઈ લાંબુ નુકસાન છે નહીં. આજ દિવસ સુધી હજુ મેલો રાયડામાં નથી પડ્યો, એટલે ખેડૂતોને રાયડો હાલ તો સારો છે. હવે જો સરકાર સારા ભાવ આલે તો ખેડૂતોને આ સાલ રાયડો બહુ સારો હોય, નુકસાન નથી કોઈ આજ દિવસ સુધી.
હમ
કેટલું નુકસાન કરતો હોય મેલો પડે તો પછી?
મેલો પહેલાં ખૂબ નુકસાન કરતો. પચાસ ટકા વાવેતરમાં મેલો પડતો એટલે પચાસ ટકા પાક નિષ્ફળ જ જતો.
હમ.
આ સાલ ખેડૂતનો હાલ હોય સો ટકા પાક સારો હોય. જો હવે જો કોઈ નુકસાન ન થાય આ વરસાદનું બીજે, તો આ સાલ ખેડૂતોને જો માલ સારો પાક છે, સરકાર ભાવ સારો હાલે તો ખેડૂતોને આ સાલ સારું છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુર ટ્રાફિકની સમસ્યા મામલે જાગૃત નાગરિકોએ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી કાર્યાલય પર કરી રજૂઆત. ટ્રાફિક સમસ્યા નિવારણ માટે સમિતિ દ્વારા મોબાઈલ નંબર કરાયો હતો લોન્ચ. બનાસકાંઠામાં ભણશાળી ટ્રસ્ટનું સૌ પ્રથમવાર અનોખું અભિયાન. પશુઓનો જીવ બચે તે માટે કૃત્રિમ બીજદાનનું અભિયાન. રાયડાના પાકનો થયો બચાવ. જીવાતથી વાતાવરણને પાકને અનુકૂળ રહેતા રાયડાના પાકમાં થઈ શકે છે વધારે ઉત્પાદન. બનાસકાંઠામાં ટેકાના ભાવે સોળ લાખ ક્વિન્ટલ મગફળીની કરાઈ ખરીદી. ખેડૂતોને મગફળીની ખરીદીમાં નવ પોઈન્ટ તોતેર કરોડનું કરાયું ચૂકવણું. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.